તો સૌને હર હર મહાદેવ, મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. તો આજે આપણે વાત કરીશું મહાશિવરાત્રિ વિશે. આ દુનિયાના કહી શકાય કે દુનિયામાં મોટાના મોટા વિવાહ કહી શકાય. તો આપણે લિંગનું પૂજન કરતી વખતે આ મંત્રનો જાપ કરવો. સર્ગાદિ પંચકૃત્ય છે લક્ષણમ બ્રૂહિ નવ પ્રભો. જો મંત્ર બોલવામાં તો તમને સમજણમાં ના પડે તો તમને કોમેન્ટ કરી શકો છો, હું તમને કોમેન્ટમાં લખીને આપી દઈશ. અને બિલીપત્ર ચડાવતી વખતે આપણે આ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુતમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણમ. તો સૌને જય મહારાજ. તો આ બે મંત્ર તમને આપ્યા છે, તો આ મંત્ર તમે જાપ કરશો તો અવશ્ય તમને લાભ મળશે. જ્યારે તમે શિવરાત્રિના દિવસે જાઓ તો આ બે મંત્રથી તમે શિવનું પૂજન, શિવલિંગનું પૂજન કરી શકો છો. બીજો એક મંત્ર છે, એ પણ તમે પાણી ચડાવ્યા પછી લિંગ ઉપર આ મંત્ર તમે બોલી શકો છો, જે હું આ બોલું છું. ઓમ અઘોરેભ્યો ઘોરેભ્યો ઘોર ઘોરતરેભ્ય સર્વેભ્ય સર્વે સર્વેભ્ય નમસ્તે દસ્તુ રુદ્રરૂપેભ્ય ઓમ. આ મંત્રથી પણ તમે લિંગ ઉપર પાણીનો અભિષેક કર્યા પછી આ મંત્ર બોલો તો તમારે સારું છે. આ મારા એનાથી નહીં કહેતો, પણ મેં શિવ મહાપુરાણ પૂરેપૂરું વાંચેલું છે, તેમાં આ બધા એનું ઉચ્ચારણ કરેલ છે. સૌને હર હર મહાદેવ.